તો બાળકોમાં Mobileના વળગણ મુદ્દે રાજ્ય શિક્ષણ મંત્રી પ્રફુલ પાનશેરિયાએ નિવેદન આપ્યું છે. કહ્યું કે એક સામાજિક દૂષણ છે, જે દૂષણ માટે વાલીઓ પણ જવાબદાર છે. આ મુદ્દે સરકાર ટૂંક સમયમાં જ ગાઈડલાઈન લાવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ગાઈડલાઈન બનશે. મોબાઈલ અને સોશિયલ મીડિયા સૌથી મોટું દૂષણ છે. શારીરિક અને માનસિક તંદુરસ્તી માટે રમતગમત જરૂરી છે.
સોશિયલ મીડિયા યુવાનો, પ્રાથમિક શાળા, માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ બધા જ બાબતોમાં બહુ જ અત્યારે એક દૂષણ કહી શકાય એવું છે. અને આ દૂષણ આપનારી દેણ એ વાલીઓ પણ છે કે વાલીઓ પણ ઘરે પોતે સતત ને સતત મોબાઈલમાં વ્યસ્ત હોય એટલે બાળક પણ મોબાઈલમાં વ્યસ્ત રહેવાનું છે. પરંતુ સરકાર દ્વારા આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના માર્ગદર્શન નીચે ચોક્કસ ગાઈડલાઈન અમે બનાવી રહ્યા છીએ, જેમાં મોબાઈલ અને સોશિયલ મીડિયાનો ઓછો ઉપયોગ કરી વિદ્યાર્થીઓ સ્પોર્ટ ગ્રાઉન્ડની અંદર ઘરેલું રમત શેરી મહોલ્લામાં રમતા થાય.
જૂનાગઢમાં.